નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. અંબાલાલની કડક ચેતવણી, ગુજરાતમાં વરસાદનો વધુ એક મોટો રાઉન્ડ આવી રહ્યો છે. બજેટ પહેલા જ સરકારી કર્મચારીઓને ભેટ, પેન્શન અંગે આવ્યા મોટા સમાચાર, એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. કરોડો ખેડૂતો માટે સારા સમાચાર, પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો આ દિવસે આવશે ખાતામાં. છાશવારે ઉદયપુર ઉપડી જતા ગુજરાતીઓ માટે સારા સમાચાર, તમારી મુસાફરી બનશે વધુ સરળ. મહાકુંભ માટે બુકિંગ હાઉસફુલ, મહાકુંભ માટે એસટી શરૂ થતા ખાનગી ટ્રાવેલ્સોએ ટિકિટના ભાવમાં ઘટાડો કર્યો. નવસારી શહેરમાં છેલ્લા અઠવાડિયાથી વાતાવરણમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી રહ્યો છે. રવિવારે શહેરનું લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધી નીચે પહોંચ્યું હતું, જેના કારણે નાગરિકોને ઠંડીનો અનુભવ થયો હતો. રેલવે બોર્ડે યાત્રિકોની સુવિધામાં વધારો કરવાના હેતુથી પશ્ચિમ રેલવેના ભાવનગર ડિવિઝનમાંથી ચાલતી ભાવનગર હરિદ્વાર ભાવનગર એક્સપ્રેસ ટ્રેન અઠવાડિયામાં બે દિવસ ચલાવવાની મંજૂરી આપી છે. હવે આ ટ્રેન ભાવનગર ટર્મિનસથી સોમવાર અને ગુરુવારે ચાલશે, એટલે કે અઠવાડિયામાં બે દિવસ ચાલશે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા દિવસથી દેશી ટામેટાની પુષ્કળ આવક થઈ રહી છે, જેને લઈને તમામ શાકભાજી કરતા ટામેટાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ભાવ ઘટવાનું અને આવક વધવાનું કારણ એ છે કે યાર્ડમાં લોકલ ગામો જેવા કે જોશીપુરા, મજેવડી, શાહપુર, બિલખા સહિતના ગામોમાંથી વધારે આવક થઈ રહી છે. ઠંડીથી બચવા માટે લોકો ગેસ હીટર અને સગડીનો ઉપયોગ કરી રહ્યા છે. ખાસ કરીને શ્રમિક પરિવારો તાપણાનો સહારો લઈને કડકડતી ઠંડીનો સામનો કરી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં શહેર અને જિલ્લામાં ભારે બર્ફીલા પવન સાથે ઠંડીનું જોર વધવાની શક્યતાઓ છે.
જામનગર શહેરમાં શિયાળાની કડકડતી ઠંડીએ જનજીવનને પ્રભાવિત કર્યું છે. તાપમાનનો પારો બે પોઈન્ટ પાંચ ડિગ્રી ગગડીને બાર પોઈન્ટ પાંચ ડિગ્રી સુધી પહોંચી ગયો છે, જે આ સિઝનનું સૌથી નીચું તાપમાન નોંધાયું છે. શહેરમાં બર્ફીલા પવનના સુસવાટ સાથે કોલ્ડ વેવ જેવી સ્થિતિ સર્જાઈ છે. સોળમી ફેબ્રુઆરીએ રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે. ભાજપે મહાનગરપાલિકા અને નગરપાલિકાની ચૂંટણીમાં મૂર્તિયા નક્કી કરવા માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરી છે. આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઓગણત્રીસ અને ત્રીસ જાન્યુઆરીએ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે, જેમાં મૂર્તિયાના નામો પર ચર્ચા કરાશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાશે. રાજ્યના અનેક વિસ્તારોની અંદર ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરી દરમિયાન માવઠું થાય તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર કચ્છની વાત કરવામાં આવે તો ત્યાં ઠંડીનું પ્રમાણ વધુ નોંધાયું હતું, જ્યારે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં તાપમાનનો પારો એકથી દોઢ ડિગ્રી સેલ્સિયસ સુધી ઊંચકાયો છે. જ્યારે ગુજરાત પ્રદેશમાં એટલે કે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ગતરોજ તાપમાન વધ્યું હતું. માઉન્ટ આબુમાં હવામાનનો મિજાજ ફરી બદલાયો છે. માઉન્ટ આબુનું તાપમાન ત્રણ ડિગ્રી ઘટી માઇનસ બે ડિગ્રી નીચે જતું રહ્યું છે, જેના પગલે આબુમાં વાહનો અને મેદાનમાં અને બહાર સુકાતા કે બહાર મૂકેલા કપડાઓમાં પણ બરફની પરત જામી છે. પ્રવાસીઓ આ ખુશનુમા હવામાનનો આનંદ માણી રહ્યા છે. ગુજરાતના તાપમાનમાં સતત વધઘટ થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. એક દિવસ સૌરાષ્ટ્ર કચ્છના ભાગમાં તાપમાન ગગડે છે તો બીજા દિવસે સૌરાષ્ટ્ર કચ્છમાં તાપમાન ઉંચકાઈને ગુજરાત પ્રદેશના જિલ્લાઓમાં તાપમાન ગગડે છે. દિવસ દરમિયાન તો ગરમીનો અનુભવ થાય છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ગરમી બાદ હવે ઠંડીએ જોર પકડ્યું છે. આબુ પણ તાપમાનમાં ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાતા બરફની પરત જામી હતી, જ્યારે ફેબ્રુઆરી માસના પ્રથમ અઠવાડિયામાં માવઠાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં હવામાન જાણે તેના અલગ જ રૂપ બતાવી રહ્યું હોય તેમ વારાફરતી ક્યારેક ઠંડી પડે છે તો ક્યારેક ગરમીનો અહેસાસ થાય છે. ગતરોજ જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં ઠંડીએ જોર પકડ્યું ત્યાં છેલ્લા ચોવીસ કલાકમાં ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.